ફટાલ તું વાંથી લીધા કર. જો આમાં આવી ગઈ સ્ટોકમાં, જા જા.
તો તમે શું કામ કરશો?
અરે હું બ્લોગ ઉતારું, તું જો આ મમ્મીને બે તો મૂકી દીધા. લઈ લે લઈ લે ફટાફટ ફટાફટ, જા જા જા. જો હવે છત્રી એમ છે ને ભાઈ કે આની હેઠે તાપ ન લાગ્યો કાં કાયમ બહુ હારી આવી કે નહીં?
મજા જ આવી.
મજા આવી. ફેમિલી અત્યારે જોશના બનાવશે બધા માટે શરબત. આખી આખી ટોપડીમાં બધાને થઈ એટલે નવ લેતો. જોશના કેટલા ખાવા હતા તારાથી?
જેટલા ખાવ એટલા ખાઈ.
અને ભાઈ જો આવો બોલ, આવો જ જોતો હતો ને, તું કહેતો હતો ને કે આવો જ જોઈએ હે. ક્યારને કહેતી હતી ભાઈ બરફ ખાઓ બરફ ખાઓ, તો એ કરે છે ને 8-9 ગોલા ઉપાડીએ એવો. જો શેરી આવી.
અને મમ્મીએ મારે તો ખાઈ.
હા, મેં કીધું અટાણ સુધી શેરી અહીંયા રહેવાનો જ છે, સહન ન થાય. આ આખું ટોપિયું લોટ ભરીને બેઠે એટલે ગામમાં ખાનું કરવાનું છે.
અને એવું થોડું કોઈ કે આખું ટોપિયું ભરીને બેઠા હોય તે તો દરવો. એટલો જો બસ.
એટલો પી જાવ ને
પીએસઆઈ.
જોશના. હેલો એવરીવન, કેમ છો? જય શ્રી કૃષ્ણ. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. અત્યારે સવારના 8:30 વાગી ગયા અને ભાઈ હવાર હવારમાં આજે છે ને ભાઈ હું મારી મમ્મી વર્ગી ગયા છે. અમારા કામનો એક બહુ આવી ગયું છે, કેમ કે અમારા રોપા છે ને ભાઈ ઠેલીમાં ભરીને દેવાના હોય છે આ વખતે. તો જો આ ઓર્ડર આવ્યો ને તો ઠેલીઓ એટલી ધૂળ ભરે છે, અહીંથી મારા મમ્મી ભરે. અને શું લાગે મમ્મી, હવે કેટલું રહ્યું?
હજી તો હવા હોથેલી ભરવાની.
હવા હો બધી ભરવાની છે. હવા હો બધી ભરવાની છે ને ટોટો તો 250 ભરવાની છે, પણ કાલે છે ને થોડી ઘણી ભેડી હતી રાત્રે, એટલે વાંધો નથી. ને આ ધૂળનું ટ્રેક્ટર મગાવ્યું હતું અને છે ને અને મમ્મી મને કે હાલી કે ભરતો જાય કે ને હું કે આ કરતો જાઉં તો તમે રોટલા કરવા કે તમારે હવે?
રોટલા બનાવવાના છે હજી.
હજુ તો રોટલા બનાવવા, શાક બનાવવું, જોશના અત્યારે કરે છે પોતા. તો હવે છે ને બહુ વ્લોગ હું નહીં ઉતાર, બાકી મારી મમ્મી મંડાળી કહે કે તું છે ને પછી વિડીયા જ ઉતારા કરે કે કામ તો કરતો નથી કે એમ મને કહે. એટલે છે ને મારી મમ્મીને હેલ્પ. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ મારે છે ને આમાંથી આનાથી હોલ કરવા પડશે, કેમ કે જો આવી રીતના છે ને ત્રણ ત્રણ આમાં ત્રણ કરીએ ને તો આ બંને બાજુ ત્રણ ત્રણ છ છે ને હોલ પડી જાય ને તો હું પાણી આપણે આ છોડવામાં આવી રીતના નાખીએ ને તો પાણી બહાર નીકળી જવું પડે. તો ફેમિલી અત્યારે અમારે નક્ષભાઈને દાળ ખાવાનો સમય થઈ ગયો છે, તો એકલા એકલા દાળ ખાય. ભાવે ભાઈ તને ભાવે? ભાવે? માને દે ને દાદીને દે ની દે હે મમ્મી તને દે તો ભાઈ. હા એલા તું જીવનો બહુ મોટો દીકરો છે હો ભાઈ આ તો. આ તો ફેમિલી અત્યારે છે ને ભાઈ ઠેલી ભરવાનું ચાલુ કામ કરી દીધું છે ને જોશના છે ને ભાઈ કેટલા અહીં ગણ્યા કે કેટલાક થયા?
ગણ્યા નથી. 6 ને 7 8 9 10 થઈ ગયા.
તો ભાઈ જો 10 રોપા આવી રીતના હોય છે ને, મેં તમને કીધું હતું ને કે આ વખતે મારે ઠેલીમાં ભરીને આપવાના છે, કેમ કે આ ઓર્ડર થોડોક અલગ છે ફેમિલી, એ માટે થઈને આવી રીતના ઠેલીમાં ભરી લીધા. વાંથી ફટાફટ મમ્મી ભરે ને લેતો જાઓ. જો અહીં મમ્મી અને રામભાઈ ભાઈ ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે ને આ એટલી તો અમે સ્ટોકમાં લગાડી દીધી હતી. અને હે ને હવે સમજો ને કે કંઈક 100 જેટલી જ બાકી રહી છે, બાકી બધી તો ભરાઈ ગઈ છે ને પાછી વાં મુકાઈ ગઈ છે. જોશના ફટાફટ હાલ તું વાંથી લીધા કર. જો આમાં આવી ગઈ સ્ટોકમાં, જા જા.
તો તમે શું કામ કરશો?
અરે હું બ્લોગ ઉતારું, તું જો આ મમ્મીને બે તો મૂકી દીધા. લઈ લે લઈ લે ફટાફટ ફટાફટ, જા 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 જા. હા રેડી, તમે જો ભાઈ કામ કરશે, બે ત્રણ મીઠી વાતો કરતો ને તો ફટાફટ કામ કરી દે એમ. હા જો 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 તારા કરતા વજન વધારે છે.
ઓહો, વજન વધારે છે.
અરે એવડી છોકરીને કઈ વજન લાગે ફેમિલી કેજો યાર. ફેમિલી અત્યારે થોડુંક કામ બાકી રહ્યું છે બસ. અને જો જોશના બનાવે છે ભાઈ રોટલા. કેટલા રોટલા બનાવી નાખ્યા છો?
મેં રોટલા બનાવી નાખ્યા 5.
હવે કેટલા બનાવવાના છે?
પછી મારે 3-4 બનાવવાના બાકી છે.
આ આખું ટોપિયું લોટ ભરીને બેઠે એટલે ગામ આખાનું કરવાનું છે.
એટલે એવું થોડું કોઈ કે આખું ટોપિયું ભરીને બેઠા હોય તે તો દરવો તો પડે ને બાજરો. કઈ એ રોટલા જેટલા ઘડવા હોય એટલો બાજરો દરવાનો હોય.
મેં કીધું આખું ટોપી ભરીને બેઠે એટલે મેં કીધું કે હાનના ઘડી નાખવાનો હોય ભેગા, તો વિચારી હોય કે આપણે હાનના ઘડી નાખું તો ઉપાધિ જ નહીં કા.
નહીં નહીં હો, ટાઢું ખાવાની મજા ના આવે.
હા ભાઈ, જો જો આ રોટલા કેવો ચોપડી ગયેલ છે, જો ભાઈ કેવા રૂડા રૂપાળા રોટલા છે, ઘરનું ગાયનું ઘી. અને ભાઈ અહીંયા જો ચૂલો હાલે.
રૂડા રૂપાળા તો હોય ને.
ગરમી કેવી થાય છે
ગરમી મને ના થાય.
નહીં ફેમિલી? અત્યારે જોશના બનાવશે બધા માટે શરબત. આખી આખી ટોપડીમાં બધાને થઈ જાય ને. અચાનક ખાવા જમવું નથી આગળ ભાઈ. ફેમિલી ફૂલ તડકો ને ફૂલ ઓલું છે ને, જોશના દયા આવે કે અમારા બધા માથે, તો હું શરબત બનાવી નાખું છું ને. તો વરિયાળી બનાવવું બરાબર કે સાદું? સાદું જ બનાવવું પડશે મારા ટોપડી.
સાદું જ પીવાય.
કેટલા લીંબુ કેટલા નાખ્યા?
આમાં આજે કઈ નથી નાખ્યા, મમ્મી હાટું કાઢવું નહીં.
એટલે ખાંડ તો આની પેલા શરબત બનાવી રાખ્યું હતી, ભૂકો હતી ને એટલે તારો મેળ આવી ગયો ને.
ખાંડ ખાંડ છે.
અલા હાકર કા, એટલે હાકર તો એને ખાંડવી ન પડી ને મેળે મેળ આવી ગયો.
હા,
હાલ તો તું બધા માટે ગ્લાસ બ્લાસ ભરીને ત્યાર રાખ, ત્યાં હું થોડું કામ કરી નાખું હો. ફેમિલી અત્યારે બસ જો કામ પૂરું થઈ ગયું છે, છેલ્લા બે છોડવા રહ્યા છે ને ભાઈ. આ છત્રીનો જુગાડ જો, હવે છત્રીનું છે ને ભાઈ કે આની હેઠે તાપ ન લાગ્યો કાં, કામ બહુ હારી આવી કે નહીં?
મજા જ આવી.
મેં અહીંથી ધૂળનું કામ હતું ને હવે બે રહ્યા કાં છે ને, હવે બધાય ભરાઈ ગયા ને.
મૂક્યા મૂક્યા, હું તો થાકી ગઈ.
ઓહો, જો આવું છે ને ભાઈ, વોડાફોનમાં આઈડિયામાં કામ કરતો ને ત્યારે છત્રી મને મળી હતી ને, તો આજે એનો બરાબર ઉપયોગ કર્યો છે, કેમ કે ધોમ તડકોનો ઉનાળો ચાલે ને એટલે. હવે જો અંદર ડૂમમાં બધી ગોઠવી દીધા છે, અહીંયા હવે કેટલા ગોઠવા ને કેવી રીતના ગોઠવા ને એ પણ બતાવો ને પછી જમવાનું છે. ફેમિલી આપણા રોપા ગોઠવાઈ ગયા છે ભાઈ, જો આવી રીતના આખી લાઈન કરી દીધી છે. અને બાકીના થોડા ઘણા માયા નતા ને તો આપણે છે ને જો આ ડૂમની અંદર પણ રાખી દીધા છે. અને બસ જો હવે નાહી ધોઈ લીધા છે અને બસ જો હવે જમવાની ફૂલ તૈયારી છે. અને પપ્પા અને ભરતભાઈની તો રામભાઈને બધી બેસી ગયા છે. જ્યારે આપણે કામ કર્યું હોય ને તો ભૂખ લાગે અલગ જ ને ખાવાની મજા જ કંઈક અલગ હોય, કેમ કે કામ કરીએ ને એટલે ભાઈ ખબર પડે ભૂખ કેવી લાગે નહીં. અત્યારે લગભગ ઘડીમાં કેટલા વાગ્યા જોશના જોતો? 1 વાગે ભાઈ આજે જમવાનો વારો આવ્યો છે. મારી મમ્મીએ તો બહુ જમી લીધું ગુમ,
થોડું ખાવાનું બાકી.
થોડું ખાંડ બાકી રહ્યું, કેમ કે ભાઈ અમારા નક્ષભાઈ ઉતા નતા ને જોશના હુરાવતી હતી એટલે પપ્પા એને બધી વહેલું જમી લીધું. ભાઈ રીંગણાનું ને ના ભાઈ બટેકા ને ગવાર છે ને ડુંગળી એટલું બધી નાખી દીધું.
રીંગણા બટાટા ગવાર છે.
અમારા ઘરમાં રીંગણા બટેટા ગવાર તો મોસ્ટ ઓફલી હોય હોય હોય, ભીંડા હોય જો કે જો બધી ઘરનું જ હોય ને એટલે એ બનાવી જ નાખવાનું હોય. બાકી છાશ છે ને ભાઈ ઓલી કાકડી મેરી હતી, કાંઈ કાકડી છે કે સીબડું છે,
કાકડી, લીંબુ, ડુંગળી, ગોલા મરચાનો સંભારો.
સાજુ બધી છે, જમી લઈએ હવે. તો ફેમિલી અત્યારે છે મેચ હતો તો પાછું ક્રિકેટ રમવા માટે આવ્યો છે અને 4 વાગી ગયા ભાઈ. ને સામેવાળી ટીમ જો સામે બેઠી છે ને અમારી ટીમના બધા 2-3 મેમ્બર આવી ગયા છે, બીજા બધી પાછળ આવે છે. અને ભાઈ આજે છે ને તમારા ભાઈને છક્કા મારવાના છે અને શું કહ્યું છે એમ આઈપીએલ હાલે ને એમ થોડી સારી બેટિંગ આવવાથી એટલે બધી સારી બેટ્સમેન નથી પણ ઠીક ઠીક છે, પણ રમવા બોલાવતા હોય એટલે સારું જ કહેવાતું હોય ને એમ. બાકી જો આવી બેટ આજ હાથમાં આવી ગઈ છે અને આ ભાઈ પીસ છે જો લાંબી લાંબી, અને એક વન સાઈડથી જ રમવાનું છે. અને લેફ્ટીમાં આજે પવન છે અને આપણે લેફ્ટી છે તો આપણે બેટિંગમાં થોડો ઘણો ફાયદો છે હવે. તો ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયા છે ને 6 વાગી ગયા છે ને હું આવ્યો કે નક્ષ ભાઈ હું રમે કેમ સિક્સ મારે હું રમવા ગયો તો એ રમવા વિના રહી ગયો તો મને મારી મેરે જો આ બોલ લેવડાવ્યો છે ને મને કે પપ્પા ફેંકો, એ કે હું એ રમું, એ કે તો ભાઈ એને રમવું જોઈએ ને, કેમ કે એનો પપ્પા રમતા હોય તો છોકરાને તો રમવું જોઈએ, પછી જુકાજીને વાર છે મોટો થઈ જાય ત્યાં. અને બાકી છે ને મોટરસાઇકલની અંદર હમણાં છે ને ભાઈ બેટરી મારી છે ને જ્યારે ગાડી લીધી ને ત્યારની ટૂંકમાં નાખી જ નથી, તો સ્લેપ નહોતો લાગતો. તો જો આ પપ્પા વેરાવળ ગયા હતા ને તો મારા માટે આ બેટરી આવ્યા છે ભાઈ. આ બેટરી સારી આવે કે નહીં જરીક કહેજો, તમને બધાને ખ્યાલ હોય તો. બાકી માહી MS Dhoni શું કે એમ્બેસેડર લાગે ભાઈ, એટલે પૈસા તો દબાવીને જ લેતા હોય આપણા માહીભાઈ. તો અમારા ભરતભાઈ છે ને જરીક બેટરી જરીક ચેન્જ બેન્જ કરી દે, અથવા તો ભાઈ એનાથી નહીં થાય તો ગામમાં જવું પડશે, પણ થઈ જાય એ ફાઇનલ છે. ક્યારને કીધું કે ભાઈ બરફ ખાઓ બરફ ખાઓ, તો એ કરે છે ને 8-9 ગોલા ઉપાડીએ એવો. એટલે અત્યારે જમવા બેસી ગયા છે ને ભાઈ મેડમ મસ્ત મજાની ગરમા ગરમ રોટલી જો ભાઈ ચોપડી રહી છે. અને આજે રોટલા જ બનાવવાનો છે ને? બનાવો તો એક જ તારો એકનો. હા, એને એક ખાટો રોટલો બનાવ્યો ને અમને બધાને કે તમે રોટલી ખાઓ ભાઈ. આ કેમ ભાઈ આવું કેમ?
જેને જે ખાવું એ કરી દીધું.
હા એ વાત હાચી ફેમિલી, જેને જે ખાવું એ ખાઈ લે. અને હમણાં મને અત્યારથી શું કહી દીધી ભાવેશ કાલ સાંજે તમારે છે ને બરફ ખવડાવવાનો છે એ કે જોઈએ.
ખવડાવો જ પડે.
મેં કીધું હે તને એક એક ગોલાઈ થઈ જાય પાછું?
હા, એ તો કામ કરીએ એ પ્રમાણે ખબર પડે.
હા વાંધો નહીં ફેમિલી, જોશની ઈચ્છા છે ને તો આજે આપણે એને છે ને ભાઈ બરફ ખવડાવી દેવું ને. અત્યારે હું પહેલાં જમી લઉં. ફેમિલી અત્યારે રાતના 11 વાગે ગયા છે ને જોશના મને ફ્લેવર બધી એક જ છે, કેમ કે ભાઈ મેં અત્યારે લેવા ગયો ને તો ભાઈ કે એક જ ફ્લેવર વધ્યો છે ને. જો ભાઈ આને છે ને તારા માટે સ્પેશિયલ ખાવા તો એટલે 9 લેતો જોશના કેટલા ખાવા છે તારાથી?
જેટલા ખવાય એટલા ખાઈએ.
અને ભાઈ જો આવો બોલ આવો જ જોતો હતો ને, તું કહેતો હતો ને કે આવો જ જોઈએ. હે નક્ષ ભાઈ એકે થઈ જાય તારે?
આવો જ છે. હા,
હે થઈ જાય ને? જો તમારે હામો કેટલો ખાય કેટલો ખાય જીરી ગો.
અમે તો મમ્મી દીકરા, અમે તો મમ્મી દીકરા ચાલુ કરી દીધું.
ભાઈ આ મમ્મી દીકરા ભાઈ ચાલુ કરી દીધું ને. આ બધા છે ને ભાઈ 9 ગોલા એ માટે લઈ આવ્યો હતો કે ભાઈ થોડું કામ હતું તો મારા માસીનો છોકરો ભરતભાઈ અને મારા ભાર્ગવ ને બધે આવ્યા છે તો લઈ લીધા છે. અને હવે ભાઈ મારા પપ્પા નવા જાવ છે ને મારા મમ્મી એમ કહે કે તમે ક્યાં ભેગા ખાઈ લો, બાકી છે ને ભાઈ કે ઓગરી એ પછી મજા ના આવે. અને આવી સમસી મારા મમ્મી કોઈ છે બોલો, કેમ કે એ કે છે ને ઓલી આવી પ્લાસ્ટિકની તો નહીં હાલે, બાકી પ્લાસ્ટિકની સમસ્યા ભાઈ છે ને આમાં ઓલરેડી જો આવ્યું છે, જો આવ્યું બધી આવ્યું ભાઈ નહીં હાલે, કેમ કે આમાં ખાવાની મજા ના આવે. ઘરની સમસી હોય ને તો ખાવાની મજા જ અલગ આવે. ભાઈ તારે આ સમસી ખાવો નક્ષ? આ સમસી ખાવો નહીં?
નહીં
હા તો લે ને ખાની ભાઈ.
નહીં,
એટલે આ છે ને ગોલો ખૂટતો નથી, શું લાગે મમ્મી ખૂટી? હા હવે કા ખૂટતો નથી હવે તમારાથી?
ખાવ. હવે દાંતું દુખે.
તો એમની ક્યાં કેટલો રહ્યો એટલો તો પી જાવ ને.
એટલો જો બસ. પીએસઆઈ.
એ જોશના ના કીધું ને તારે ખાવો એમ કે તારે પડ્યો જો શેરી આવી.
હું તો ખાવ જ. આ મમ્મી મારે તો ખાઈ.
હા મેં કીધું અટાણ સુધી શેરી અહીંયા રહેવાનો દીધો સહન ન થાય, કેમ કે શેરી તો ભાઈ ખાઈ જ જાય. મેં આમાં ગોતું કઈ મળતી નથી, આમાં મારામાંથી કાઢી નથી લીધી ને,
મને તો મમ્મી આપ્યું. હો,
આ મારામાં નથી લીધી ને હું વાત મારી જ્યાં
હું કોઈની ન લઉં.
તો વાંધો નહીં. મેં કીધું હાડી આમાં મારે આવી ને તો હું ગોતું ભાઈ ફેમિલી મળે કે નહીં મને પણ.